નમસ્કાર મિત્રો, વિસાવદરમાં જ્યારે વિધાનસભાની ચૂંટણી આવનારા સમયમાં થવાની હોય છે ત્યારે ગોપાલ ઇટાલિયાનું નામ આમ આદમી પાર્ટી તરફથી જાહેર થયું છે, ત્યારથી જ રાજકીય માહોલ ગરમાઈ ગયો છે. મિત્રો, વિસાવદરની અંદર જ્યારે પ્રચારના શ્રી ગણેશ ગોપાલ ઇટાલિયાએ કર્યા ત્યારે એક જાહેર સભાના માધ્યમથી જે લોકો એવું માની રહ્યા હતા કે ગોપાલ ઇટાલિયા આયાતી ઉમેદવાર છે, તેને લઈને ગોપાલ ઇટાલિયાએ એક મહત્વપૂર્ણ જવાબ આપ્યો છે. તો શું કહ્યું છે ગોપાલ ઇટાલિયાએ, ચાલો સાંભળીએ આ વિડીયોમાં. અને સાથે જ સભા દરમિયાન એક વ્યક્તિ જ્યારે કંઈક બોલ્યા ત્યારે ગોપાલ ઇટાલિયા અને દરેક લોકો ખલખલાટ હસવા લાગ્યા. મિત્રો, તે શું બોલ્યા તે આ કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. હવે જોઈએ ગોપાલ ઇટાલિયાએ સભા દરમિયાન શું જવાબ આપ્યો છે અને આ વિડીયોના કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જવાબ આપજો કે એ વ્યક્તિ શું બોલ્યા જેના કારણે દરેક લોકો હસવા લાગ્યા. જોઈએ આ વિડીયો.
અને જેવું મારું નામ જાહેર થયું ત્યાં તો ભાજપની આખી ટોળકી તૂટી પડી કે આયાતી છે, આયાતી છે કે લે. તો CR Patil ક્યાંના છે? ભલગામના છે? ક્યાંના છે? કયા ગામના? ભલગામના છે નહીં તો લે બોલો. કે ગોપાલ ઇટાલિયા આયાતી છે. ઈને મારા પાછા કે માનની પરમ આદરણીય CR Patil તે વળી વિસાવદરમાં રહેતા હશે, અહીંયા જન્મ થયો. 100 એક ધારા અને કોઈ કહે એમ નથી કે આવું ન હોય. કાઠિયાવાડનો છોકરો અહીંથી 100 કિલોમીટર આગળ મારું ગામ છે. અહીં 100 કિલોમીટર થી આઈન પર આવ્યા આયાતી થઈ ગયા, ઓલો ઠીક બીજા રાજ્યમાં થઈ આવ્યો માનની થઈ ગયો. પરમ આદરણીય ને માનની ને માર્ગદર્શક ને સંગઠનના કુશળ જ્ઞાતા તે અમે શું છે માગ્યા આવ્યા છે? ભાજપ વાળાને કોઈક સમજાવે તો સારું છે. ભાઈ, ચૂંટણીઓ આવતી રહે, જાતી રહે, હારતા રહેવું, જીતતા રહેવું, પણ આવા ધંધા કરવાના? તમે મને એમ કહો CR Patil જેને ઘરનો લાગે છે એને ગોપાલ ઇટાલિયા આયાતી લાગે છે. કરો કમળા હોય તો નહીં, મારી વાત ખોટી હોય તો બધા ખોખારો ખાઈને કહો કે આમાં મારી વાત વજન વાળી છે, કોરી છે? છે વજન વાળી? કઈક ભાજપ વાળો મળે ને તો ખૂણા પકડીને બે બીડી પીવડાવીને કહેજો આ વાત કે પાટીલ ને ખભે લઈને ફરો છો ને, ગોપાલ તો આપણો ઘરનો છોકરો છે, આપણા ગામનો છે, આપણા મલકનો છે, આપણા ખેડૂત છોકરો છે. સોયટા છો તો એમાં એમાં એવું થયું કે 160 ને મૂક્યા છે ભાજપના, પણ બકરા મૂક્યા ઝોકમાં.
મિત્રો, આ વિડીયો પૂરેપૂરો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. આવા જ વિડીયો જોવા માટે આ ચેનલને લાઈક કરી આ વિડીયોને શેર કરવાનું ના ભૂલશો. અને મિત્રો, તમે આ ચેનલના દરેક વિડીયો જોવા માંગતા હોય તો બાજુમાં સબસ્ક્રાઇબનું બટન છે તે પ્રેસ કરી બાજુનું બેલ આઇકોન પણ પ્રેસ કરજો. આવા જ વિડીયો જોવા માટે મળતા રહેશું. હવે રજા આપશો. ધન્યવાદ.